હેલો ફ્રેન્ડ્સ, Trusha Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મસ્ત મજાની મીઠાઈ બનાવીશું. આજે આપણે બનાવીશું બ્રેડ સ્ટફ લાડુ. બ્રેડમાં સ્ટફિંગ કરીને મસ્ત મજાના એકદમ સરસ શાહી લાડુ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો જોઈ લઈએ મસ્ત મજાની મીઠાઈ બ્રેડ સ્ટફ લાડુ. ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે, એમાં તો થોડુંક પાણી ઉમેરી દઈશ, જેથી કરીને આપણે દૂધ જે ગરમ કરવાનું છે તે નીચે બેસે નહીં. આપણામાં અડધા પોણા લીટર જેટલું દૂધ ઉમેરીશું. મેં અહીંયા પોણો લીટર દૂધ લીધેલું છે, તમે અડધો લીટર પણ લઈ શકો. તમારે જેટલું દૂધ વાળી સરસ મીઠાઈ જોતી હોય એ પ્રમાણે તમારે દૂધ લેવાનું. હવે દૂધને આપણે સરસ ઉકાળી લેશું. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં હું એક વાટકીમાં એક ચમચી એક કસ્ટર્ડ પાવડર લઈશ. આપણે તેમાં થોડુંક દૂધ ઉમેરી અને તેને સરસ એમાં મિક્સ કરી દેવાનું. આપણે કસ્ટર્ડ પાવડરને આમાં સરસ મિક્સ કરી દેશું. એની કોઈ કણી ના રહીએ ને એ રીતે આપણે મિક્સ કરી અને તૈયાર કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. દૂધ પણ સરસ ગરમ થઈ ગયું છે, ઉકળવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. આપણે આ રીતે દૂધને એકાદી બે મિનિટ માટે ઉકળવા દેવાનું છે. એકાદ બે મિનિટ પછી ઉકળી જાય ને પછી આપણે જે આ કસ્ટર્ડ પાવડર વાળું દૂધ છે ને તે આમાં ઉમેરી દેવાનું છે. એકાદ મિનિટ પછી કસ્ટર્ડ પાવડર વાળું દૂધ ઉમેરી અને હવે આપણે આને સતત હલાવવાનું છે અને એને થોડું ઘટ થાય ને ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. મેં આ પાવડર વાળું દૂધ ઉમેરેલું તે પછી બે ત્રણ મિનિટ સુધી ઉકાળેલું છે સરસથી દૂધને. હવે આપણે તેમાં ખાંડ ઉમેરીશું, ત્રણ ચમચી ખાંડ ઉમેરીશું આપણે એમાં. સરસથી આમાં મિક્સ કરી લેશું અને દૂધ સરસ હવે ઘટ થાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનું છે. આ મીઠાઈ એકદમ મસ્ત, બહુ સરસ ટેસ્ટી એવી મીઠાઈ બનીને તૈયાર થશે. આ દૂધને મેં છ સાત મિનિટ સુધી સરસ ઉકાળેલું છે. આ રીતનું સરસ ઘટ થઈ ગયું, તમે જો. આપણે આટલું ઘટ કરવાનું છે. સરસ ઘટ થાય ને ત્યાં સુધી કૂક કરી લેવાનું છે અને દૂધની ક્વોન્ટિટી પણ ઘણી બધી ઓછી થઈ ગઈ, તમે જોઈ શકો છો. આપણે સરસથી એને ઉકાળી અને ઘટ કરવાનું છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું અને દૂધને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. થોડી વાર પછી બહાર ઠંડુ થઈ જાય ને પછી આપણે આને એકાદી કલાક માટે ફ્રીજમાં મૂકી દેશું, જેથી કરીને એકદમ સરસ દૂધ આપણું આ ઠંડુ થઈ જાય. તો આને હું થોડી વાર બહાર રાખી અને પછી એકાદ કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દઈશ, જેથી કરીને એ દૂધ આપણું એકદમ સરસ ઠંડુ થઈ જશે ને તો આપણી મીઠાઈનો સ્વાદ એકદમ સરસ આવશે. અને આ દૂધ તમે સવારે તમારે જ્યારે મીઠાઈ બનાવવી હોય એ પહેલા તમે ચાર પાંચ કલાક પહેલા પણ દૂધ બનાવી અને મૂકી શકો, તો આપણે ફટાફટ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. ઠંડુ થવા મૂકી દો થોડી વાર માટે. લાડુમાં ભરવા માટેનું સ્ટફિંગ બનાવીશું. તેના માટે મેં ચાર પાંચ નંગ બદામ અને બે ત્રણ કાજુ લીધેલા છે. અડધી વાટકી ટોપરાનું ખમણ સાવ ઝીણું આવે છે ને તે, અડધી વાટકી મિલ્ક પાવડર, ને આમાં હું સેજ અમથો ચપટી એક જેટલો ગ્રીન કલર ઉમેર્યું છું. ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે. અને અહીંયા હું એક ચમચી એક આપણે ઘરની ફ્રેશ મલાઈ હોય ને તે લેવાની છે, તે લઈશ એક ચમચી એક. ને આપણે આમાં બે ચમચી ખાંડ ઉમેરીશું. તમે ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો અને ખાંડ પણ લઈ શકો, જે લેવું હોય ને તે લઈ શકો. હવે આને આ બધી વસ્તુને હું ક્રશ કરી લઈશ. આ સરસ ક્રશ થઈ ગયું છે અને હું ડીશમાં લઈ લઈશ. આ સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા થોડીક કિસમિસ લીધેલી છે, તેને વચ્ચેથી કટ કરી લીધેલી છે, નાના ટુકડામાં કટ કરી લેવાની. તે આપણે આમાં થોડીક નાખશું તો મજા આવશે, ક્રંચ સરસ આવશે. આ બધી વસ્તુને હાથેથી સરસ મિક્સ કરી લેશું. હવે આપણે આમાંથી નાના નાના લાડુ વાળીને તૈયાર કરીશું. આપણે આમાં મલાઈ ઉમેરેલી છે, તેની જગ્યાએ તમારે પનીર ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો ને પેંડો હોય તો પેંડો પણ ઉમેરી શકો. જે હાજર હોય ને તે ઉમેરી શકો ને કઈ હાજર ના હોય તો ઘરની ફ્રેશ મલાઈ હોય તે ઉમેરો તો પણ ચાલે. આ રીતે આપણે આના નાના નાના લાડુ વાળી અને તૈયાર કરી લેશું. સાઈડમાં મૂકતા જશું. આ સ્ટફિંગના બોલ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે નાના નાના બોલ્સ બનાવી અને તૈયાર કરી લેવાના. એક વાસણમાં થોડુંક દૂધ લઈ લેવાનું છે ને તેમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડને આમાં ઓગાળી લેવાની છે દૂધમાં. આપણે બ્રેડને આમાં છે ને બોળવાની છે, એટલે બ્રેડ નીચે જરા જરા ખરાશ હશે ને તે આપણે આમાં મીઠા દૂધમાં બોળીશું ને તો સરસ બ્રેડ પણ સરસ મીઠી થઈ જશે. મેં અહીંયા બ્રેડ લીધેલી છે, છ સાત નંગ બ્રેડ. આપણે બ્રેડની આ સાઈડની કિનારીનો ભાગ છે તે કાઢી લેવાનો છે, જેથી કરીને આપણે આમાં બોલ્સ મૂકીએ ને ત્યારે તે સાઈડનો ભાગ કઠણ હોય તો સરસ કોટિંગ નહીં થાય, એટલે આ સાઈડનો ભાગ આપણે દૂર કરી દેવાનો. આ રીતે બધી બ્રેડમાં એનો સાઈડનો ભાગ દૂર કરી દેશું. હવે આ રીતે બ્રેડનો મેં સાઈડનો ભાગ બધાનો દૂર કરી દીધેલો છે. હવે આપણા દૂધમાં ખાંડ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તેમાં જે આ બ્રેડ છે તે આપણે આ દૂધમાં બંને સાઈડથી બોળી દેશું. આ રીતે પાછી એને નિતારી લેવાની, દૂધનો એક્સ્ટ્રા ભાગ હોય ને તે કાઢી નાખવાનો છે. જે હવે આપણે આ બોલ્સ બનાવેલો છે તે વચ્ચે મૂકીશું, તેને બધી બાજુથી સરસ કવર કરી દેશું. આ રીતે લાડુનો શેપ દઈ દેશું ને આપણે જે સર્વિંગ પ્લેટ છે તેમાં જ મૂકતા જશું. હવે તે જ રીતે પાછી બ્રેડને સેજ દૂધમાં બોળી દેવાની, દબાવી દેવાની. આ રીતે જે એક્સ્ટ્રા દૂધ હશે તે બધું બહાર નીકળી જશે. પછી જે આપણે બોલ્સ બનાવેલો છે તે મૂકીશું. આ રીતે સીલ કરી બધી બાજુથી સરસથી અને લાડુ વાળી લેવાના. આ રીતે હું બધા લાડુ વાળીને આપણે તેને સર્વિંગ પ્લેટમાં મૂકતા જશું. આ રીતે એક્સ્ટ્રા દૂધ બધું જે આમાં લાગેલું હોય તે નિતારી લેવાનું. જે આપણે સ્ટફિંગ કરેલું છે તે મૂકીશું ને બધી બાજુથી સરસથી એને સીલ કરી દેશું. જો આ રીતે લાડુ વાળીને તૈયાર કરી લેશું આપણે બધા. આપણા બ્રેડના સ્ટફિંગ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ઉપરથી જે આપણે આ રબડી બનાવેલી છે દૂધની તે ઉમેરીશું.
આપણું દૂધ પણ સરસ ઘટ થઈ ગયું. ફ્રીજમાં ઠંડુ થવા મૂકેલું, થોડુંક ઠંડુ થયું એટલે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. આપણે ઉપરથી કાજુ બદામથી ગાર્નિશ કરીશું. અને સાઈડમાં આપણે જે આ અંદરનું સ્ટફિંગ બનાવેલું છે તેનો એક લાડુ છે તે પણ હું મૂકી દઈશ. તો તૈયાર થઈ ગયા છે એકદમ મસ્ત ઠંડા ઠંડા બ્રેડ સ્ટફ લાડુ. એકદમ મસ્ત રેસીપી છે. આપણે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને ત્યારે બનાવી હોય તો પણ મસ્ત લાગે. એકદમ સરસ ટેસ્ટી એવી અને ફટાફટ બની જાય તેવી. રબડી અને સ્ટફિંગ કરીને મૂકી દઈએ તો બના બનતા કઈ બી વાર નહીં લાગે. મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની આ મીઠાઈનો વીડિયો તમને સારો લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ મસ્ત મજાની ટેસ્ટી એવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે બ્રેડ સ્ટફ લાડુ.